રાજકોટ જિલ્લાના ધોરાજી નગરપાલિકાના ડોર ટુ ડોર ટીપર વાહનો ખખડધજ હાલતમાં જોવા મળી રહ્યા છે. ટીપર વાહનોનો કોન્ટ્રાક્ટ પ્રાઇવેટ કંપનીને દીધેલ હોય ટીપર વાહનો સાવ ભંગાર હાલતમાં હોવાનો આમ આદમી પાર્ટી દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. અમુક ટીપર વાહનોની અવધિ પૂરી થઈ હોવા છતાં માતેલા સાંઢની જેમ શહેરમાં ફરી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી અમુક ટીપર વાહનો બંધ હોવા છતાં નગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટર પર કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ટીપર વાહનોના ટાયર સાવ પતી ગયેલા હોવા છતાં શહેરમાં ખખડધજ હાલતમાં ફરી રહ્યા હોવાના આપ દ્વારા આક્ષેપ પણ કરવામાં આવી રહ્યા છે. ડોર ટુ ડોર કચરો લેવા ટીપર વાહનો સમયસર પહોંચી શકતા ન હોય મહિલાઓ પણ પરેશાન જોવા મળી રહી છે. નગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટે આપના પ્રમુખની માંગ છે.
હું અરવિંદ કાપડિયા, એડવોકેટ, ધોરાજી શહેર આમ આદમી પાર્ટી પ્રમુખ. ધોરાજી નગરપાલિકાના રસ્તાઓમાં પશુઓનો તો ત્રાસ છે જ, પણ ધોરાજી નગરપાલિકાના જે ડોર ટુ ડોર કચરા નિકાલ માટેના જે ટીપર વાન છે એ પણ ધોરાજી નગરપાલિકાના રોડ રસ્તાઓની અંદર માતેલા સાંઢની જેમ ઘૂમી રહ્યા છે. તાજેતરમાં સમાચારો પ્રસિદ્ધ થયા હતા, જેના મારફતે જાણવા મળેલું કે જે ડોર ટુ ડોર કચરા નિકાલની કામગીરીમાં જે વાહનો રોકાયેલા છે એ વાહનોના ઇન્સ્યોરન્સ પૂરા થઈ ગયેલ છે, પરંતુ ઇન્સ્યોરન્સ હજુ સુધી લેવામાં આવ્યા નથી. આ સંજોગોમાં જો કોઈ અકસ્માત થાય, નાગરિકની જાનહાનિ થાય, તો એનું વળતર માટે કોની સામે ક્લેમ કરવો એ પ્રશ્ન ઊભો થાય છે. અને ધોરાજી નગરપાલિકાના જે ટીપર વાહનો છે એની હાલત જોવામાં આવે તો જાણવા મળ્યા મુજબ છેલ્લા ત્રણેક માસથી કોઈ પણ જાતનું તેનું મેન્ટેનન્સ કરવામાં આવ્યું નથી. ટકા ટાયરો છે, અવારનવાર છાસવારે રોડ રસ્તા ઉપર આ જે ટીપર વાહન છે એના ટાયરો ફાટે છે, જેના કારણે અકસ્માતની પૂરતી સંભાવનાઓ છે. ધોરાજી નગરપાલિકાના શાસકો પ્રાઇવેટ કંપનીને ડોર ટુ ડોર કચરા નિકાલના કોન્ટ્રાક્ટ આપી દીધા બાદ એસી ચેમ્બરોમાં બેસી રહે છે. સ્થાનિકે કેવી કામગીરી થાય છે, વાહનોની હાલત કેવી છે એ જાણવા માટે કે એને દુરસ્ત કરવા માટે કોઈ તસ્દી લેવામાં આવતી નથી શાસકો દ્વારા.
દર્શન ભાષા. ડોર ટુ ડોર ગાડી બે મહિના છે, મારી ગાડી બંધ છે. હું બપોરે જાઉં, બપોરે પબ્લિક મને ખોટી રીતે જાય બપોરે બે વાગે, બે વાગે એટલે પબ્લિકને તકલીફ થતી હોય નાખવામાં કે બપોરે છૂટા. હાલ ત્રણ થી ચાર ગાડી બંધ છે, મારી ગાડી બે મહિના છે બંધ છે.
આ ગાડી ત્રણ મહિનાથી બંધ છે રિપેરિંગમાં. મેં એમાં ત્રણ મહિનાથી વેટિંગમાં પડી, હજી કઈ ધ્યાન નથી દીધું. એ બીજી ગાડી કોઈ આપે નહીં, પછી બે- બીજા વોર્ડની ગાડીઓ આવે પછી બીજાને મોકલે. જેઠવા હું ડોર ટુ ડોરમાં કામ કરું ને આ ગાડી એક ઓલી બંધ છે, ત્રણ ગાડી ટોટલ બંધ છે. અ, ત્રણ- બે મહિનાથી બંધ છે. તો ટાયર ને કેટલાય ઘણી ગાડીના ફેલ છે. એ કોન્ટ્રાક્ટર કે કોઈ ધ્યાન નથી દેતું.